એ લાલાભાઈ દર્શન એ જુનાગઢ ચડવાનો, એમ ન ચડવાનું, કોઈ દી ન જા જુનાગઢ ચડવા. હવે હું કેરુનો વી આવ્યો હો અને આ ભાઈ હે ને જે પીછી કરે અહીંયા હોતા. જય માતાજી, સ્વાગત છે તમારું વાંધાઈનું અમારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધે? મજા મને મજામાં જઈશો. અને આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ ભાઈ સવાર સવારમાં પાંચ વાગ્યામાં, એટલે પાંચ વાગ્યામાં નહીં, ચાર ને ત્રીસ થઈ ગઈ હતી. વહેલા ઉઠી ગયા હતા. આજે જવાનું માતાજીના દર્શન કરવા, ઠાંગનાથ મહાદેવ હિંગળાજ માનું મંદિર છે, ના જવાનું સવાર સવારમાં મારે અને લાલાભાઈને વહેલું જવાનું હોય, કોઈ ન જાય ને ત્યારે. અને એ ભાઈ જે વી આવી ગયા ઘડીકમાં. સવાર સવારમાં આવીને મેં કહાણી કરી નાખી. અત્યારે તો ક્યાંય નથી દેખાતા. એક હું ઉઠ્યો હોઉં, એક લાલાભાઈ અને એક કાકી. કાકી ગરમ પાણી મૂકે. બાબુ શરમ આવે? હા પાડો, શરમ આવે? શરમાય. ઓય ઓય, આમ નો હોય. હું કેરુનો વી આવ્યો હો અને આ ભાઈ હે ને જે પીછી કરે અહીંયા હોતા પીછે એ જે કરે છે. કુંડીમાં નાવાનું હે તો બાથરૂમમાં? મેં કીધું કુંડીમાં નાવાના છે. મેં તો સાંજે નહીં લીધું હતું. મેં કીધું આપણે વીમા વાળું નથી કરવું, નકર વીમો પાકી જાય સવાર સવારમાં ટાટા પાણીએ. એ તો ભાઈ ટાટા પાણીએ નાવાના કે હવે ગરમ પાણીએ નાવાના મને નથી ખબર. મેં તો સાંજે ટાટા પાણીએ નાહ્યા, એમાં કાંઈક કલે ઊંચું થઈ ગયું. મેં કીધું એ ગયો, માંડ માંડ હરખો આવ્યો અડધી કલાક પછી. ઘડીક તો બેઠો રહ્યો એમનો ઘરમાં જઈને. મેં કીધું કાંઈક હરખો આવે તો સારું. હવે અને તમે અંદર જોડાઈ રહ્યો. હમણાં એ ભાઈ તૈયાર થઈ જાય, તૈયાર થાય કે ન થાય, અમને ટાઈટના ઠીંગરાઈ ના આવે ને એટલે એનો વીડિયો બનાવવાનો, કેવા ટાઈટના ઠીંગરાઈ જોવી હવે આપણે. હા તો તમે અંદર જોડાઈ રહ્યો. હાલો લાલાભાઈ નાઈને આવતા રહ્યા. ટાઈટ તો નથી ભાઈ, એ ભાઈને કંઈ અસર જ નથી થઈ એવું કંઈક થયું. હવે અહીંયા આવીને કંઈ બોલ્યા નતા. અને અત્યારે હે ને ચા પીવા જુઓ, કાળો ચા બત્તી કરો એટલે તમને દેખાય નહીં કેવો ચા પીવે. અને અહીંયા જુઓ હવાર હવારમાં ને ડખો થઈ ગયો હે મીંદડાઓનો, ચાઈ ગયા ભાગી ગયા. લઈ આયા બાઈને આયા જો જાય
બત્તી કરી તો ભાગી જાય.
જાય રહ્યું એક લપો રહ્યો. આના ફેરું ના બાજે પણ લે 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 હખણીના નથી રહેતા પણ. એક અહીંયા એક અહીંયા હે. મ્યાઉ ખાવ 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 મિની.
અને ટાઢું પાણી નથી લાવે.
હાલો એના નો મજા આવી. અને હવે આપણે ચા પી લઈ. અને લાલાભાઈ રેડી થઈ ગયા. હવે નીકળવું ને લાલાભાઈ? હાલો હવે નીકળવાનું છે ચા પી. કેવી ટાઈટ હોય હવે જોયું છે કંઈક થાય છે.
પી લેતો વ્હાઈટ કાપી
વ્હાઈટ કા આપણે વ્હાઈટ કા વાળા હજી
લે.
એવો સાય થઈ ગયો રેડી. હાલો હવે તમે અંદર જોડાઈ રહ્યો. અમે બે ભાઈઓ અને પહોંચી ગયા. ટાઈટના ઠીંગરાઈ ગયા હરખાઈના. લાલાભાઈ જો હાલતા થઈ ગયા હે. અત્યારે કાંઈ નહીં બોલું કેમ કે અહીંયા પૂતા હોય ને તો હિંગળાજ માના મંદિરે પહોંચી ગયા. બોલવામાં થોડુંક કેવરાવે છે. અહીં કયા અહીંયા અહીં મંદિર છે. શરૂઆતમાં જ મળી ગયું એક મંદિર. હજી તો અહીં કોઈ દી નથી આવ્યો, પહેલી વાર આવ્યો. ક્યાંથી ને ક્યાં હાલવાનું એ નથી ખબર હજી. લાલાભાઈ કેવી ટાઈટ હોય? લાલાભાઈ પહેલાં પૂછી લઈએ ટાઈટ કેવી હોય?
મને વાંધો નહીં.
આયકું તું મેં હોન્ડા અડધે સુધી નથી એને આયકું હતું એટલે એનો નથી વાંધો આવ્યો. અને માતાજી જો આમ દેખાય છે. મૂર્તિ તો બહુ મોટી છે પણ પહેલી વાર આવ્યો એટલે અહીં રોદાય નથી.
ગેટ ખોલી ગયો હાલ.
આ ગેટ થોડુંક આડા હવરું બોલાય છે ને તો કાલી લીજો, કેમ કે ટાઈટનું હું બોલાય છે અને અત્યારે કાંઈ મગજમાં કાંઈ આવતું નથી હું બોલું એમ. અને ટાઈટ ભાઈ એટલે અત્યારે હાથે ધરવું છે ભાઈ. હવે હાથે ધરવું છે બોલો.
હમણાં તને ટાઈટ ઉઠી ગઈ. હાલ
એમણે આ મૂર્તિ કેવી રીતે અહીં રાખી છે
રાખી છે કઈ રીતે આપણને ખબર. ક્રેન ફિટ કરી.
આ એટલે બધે પણ
હમ મોટી ડબરી અને આ જો શણગાર્યો એટલે હમણાં કઈ જોયું તો
આમ અંદર એક ખખડ ખખડ થાય લાલાભાઈ.
કેમાં
હા
એ આમાં બધી મોરલા ને એવું જનાવર ને રે ને રહી
હું આ મૂર્તિનું જો આ કેમ ચડાવી છે અહીંયા, કે હવે અહીંયા બનાવ્યું હોય.
એટલે ઓલા આમ ઠન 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 થાય,
સ્વાગત કર્યું આપણું અત્યારે જ થયું હોય.
ડંકો વાગે એમ જો
હા જો અત્યારે જ થાય હશે વાગે.
બંધ થઈ ગયું.
હા મૂર્તિ કેવડી જુઓ તમે ખાલી.
સાત વાગે ખુલે, સાત વાગે.
કેટલા વાગે? હાથ
હમ હવે
હજી ખુલ્યું નથી લાગતું આ ગેટ. એ લાલાભાઈ ડંકો નથી વગાડવાનો હે વર્તા.
મસ્ત મંદિર.
ડંકો જેવો કેવડો હે. અને આ ભાઈઓ જો કેરું આવી ગયા, થાકી ગયા હે. હજી નથી ખુલ્યું,
ના ના,
હજી વાર લાગશે. હજી કઈ ખુલ્લું નથી મંદિર.
એ શું છે, ખુલ્લું છે?
ખુલ્લું હે
હા, એ તો પાંચ મિનિટ છે. લાઈટ નો છે આપણે આગળ તો જોઈ.
ઠીક એવું
અવાજ નો આવ્યો મને, અવાજ તો આવે, ખુલ્લું જ લાગે.
ખુલી ગયું હે મંદિર. હાલો આપણે અંદર જઈને આના દર્શન કરી આવીએ.
રહેવાનું તમારું કયું ગામ?
રાજકોટ આમ તો આઈના છે આજુબાજુ ગામ.
બરાબર. તો તમે આવી ગયા રાજકોટ ને?
હું ટાઈમ હમણાં ઘરે તો તો અહીંયા તો હાલશે.
ચડી ગયો ગરમી
હજી માં બધા ચડશે હાલ બાજુ.
ક્યાં એવું હે. હજી કેટલું જવાનું હે?
હે
હજી કેટલું જવાનું?
અહીંયા
આવી ગયું ભાઈ. અંદર આવતા રહ્યા માતાજીના દર્શન કરવા.
હાલો તમારો ફોટો ગોરેતા અહીં સરખો નહીં આવે.
હું આમ પીયો જાવ પાછો.
ના ના,
ના ના, ઊભા રહો તમે.
મહાદેવની છે ભાઈ. આમાં નાનું નાનું હે, કેમ હાલવાનું જોવો જઈને તમે ખાલી. ભાઈ, દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીજો. આમાં અંદર જવા દે લાલાભાઈ? હે,
ખુલ્લું હોય અત્યારે, બંધ હશે. આમ અહીંથી હોય તો બંધ હશે અત્યારે.
તો લાઈટ જવાનું એવું. અહીં મૂર્તિ જુઓ ખાલી તમે, કેવડી છે. ફોન પડી ગયો તો કાઢોય ન દે. જવાનું હોય કે બંધે તો કચરો કરતા હોય ને માણસો બંધે.
જાજુ માણસ હોય ને ત્યારે ખોલે.
હમ કઈ વાંધો નહીં, આપણે બાઈને દર્શન કરી લઈશું.
હા, વગાડો વગાડાય વગાડો. ઓહો, હવે તો હવે ફરી બરોબર.
વગાડો વગાડો, હલો, થઈ ગયો. તમારે
તું વગાડ લાય.
વહી જાઓ, હું લણ થઈ જાઓ. હવે આને થોડાક ફોટા પાડી લેવી અને તમે પણ દર્શન કરી લ્યો. પાછા ફેરથી કહું, હાલો ફોટા પાડી લઈ. તમે અંદર જોડાઈ રહ્યો, હજી બીજે જવાનું છે.
તો આ બે સાઈડ નો હે.
હવે હે ને આપણે મહાદેવના મંદિરે જવાનું છે. અહીં તો બાજુમાં જ આવેલું છે નહીં લાલાભાઈ, મહાદેવના મંદિરે ને? હાલો તમે અંદર જોડાય રહેજો એમ, એટલે દેખાડ્યું તમને. હા મોલ્લા હમણાં બોલ્યા હતા ને, વાત જવા દો, એ કાંઈ બોલવાનું ચાલુ કર્યું હતું, હું કાંઈ વિડીયો ન બને એ કહું. હવે ક્યારે બોલે કોને ખબર નહીં,
સવાર હાંજ બોલે વેલા મોડા,
સવાર હાય પણ અમે અત્યારે ટાઈમે ન હોય ને. હવે ટાઈટ ઉડી ગયો, હવે કાઢી નાખ્યો આપણે. જોવા લાલાભાઈ ને એકને જ વાય ટાઈટ, મને નથી હોતી ટાઈટ.
હમણાં વાવ વધારે
હે હું અહીંયા લગભગ આવેલો હું એવું લાગે મને,
ને આવેલો જઈશ એમ.
અનુભવ એવું લાગે કે હું પેલે બીજી વાર આવેલો અહીંયા, પછી આવ્યો હોય કે ન આવ્યો હોય કોને ખબર. જો મોલ્લા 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 મોલ્લા,
જો મોલ્લા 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 જો આ હોતે હે ફાઇનલી તમને મોકલા દે.
હા ફાઇનલી અમે દેખાડી દીધા હો મોલ્લા.
બહુ જ છે અહીંયા, તમે આવો તો બહુ મજા આવે. જો આમ આ બાજુ, આ બાજુ જો શૂટિંગ કર લે.
હા ઉતાર છે એના.
જો
હવે હાને આપણે જો ઢોરા ઉપર ચડવાનું મહાદેવના મંદિરે. જો અહીંથી તમને દેખાડી દઉં, પેલા ધજા જો આમ હામી રહી, દેખાણી કે ન દેખાણી? દેખાણી જ છે. અને આ સીડીઓ ચડીને જવાનું માથે, આપ ચડી જવાનો હે. લાલાભાઈ જાય તોડીને, હવે મારું કઈ ભેગું નથી થવાનું ધોઈડે. એ તો દોડીને વી ગયા, મારે કેમ થઈ ગયા કઈ ખબર નહીં. હું ગામડાનો માણસ ભાઈ, હું ટાઈટ હાથ પગે ઠેડાઈ ગયા ડોહા, ત્રણ ત્રણ ચાર ચાર પગથિયા ચડવા, ભાઈ ઠાકોડો લાગી જાય અત્યારે હો. કેદોનો નથી ધોડ્યો. હવે આને આપણે ચશ્મા કાઢી નાખીએ. એમ તો પગમાં કાંઈક થવા માંડ્યું ધીમા હેઠી ભાઈ. આ કાંઈક ઝાડવું આવ્યું હશે. એ લાલાભાઈ દર્શન પૂરું થઈ ગયું હવાર. હા એ જે જુનાગઢ ચડવાનું એમ ન ચડવાનું, કોઈ દી ન જાવ જુનાગઢ ચડવા. હવે આ પાંચસો સીડી એ નહીં હોય કા, કેટલી છે? હવે હું બે જવાય.
બે ગયા.
નહીં ભેગું નહીં ભેગું થાય. એ કેટલું સડી ગયા જુઓ.
સામે વ્યૂ જો.
અહીંથી વ્યૂ તમને દેખાડું જુઓ. હજી અડધે જ સીડ્યા હો. એમ તો ઘણું સડી ગયો લાલાભાઈ. હજી એટલું ને એટલું પૂરું થઈ ગયું. ખાધું નથી એ ભાઈ આમનું. હે મોલા બોલે હો.
મોલો
હવે હવે જુઓ કેવું વ્યૂ આવે.
હાલે, તારા કોટનો વજન લાગે મને.
વજન લાગવા માંડ્યું. ઓલો હોન્ડા જાય ને નાનું અમથું દેખાય. એટલે એમ તો ઘણું સડી ગયા, એમને એમ નથી આમ સડ્યું. આ હું કેવો થાકી ગયો. હવે પૂગી ગયા હો. આ જુઓ કેવું જનાવર પણ બોલવા મળ્યા. હવે હાન પેલા આપણે દર્શન કરી લઈએ. આવી હું ખબર હતી થાકી જાય. હવે આને પેલા દર્શન કરી લઈ, પછી તમને દર્શન કરાવી. અમે બે ભાઈઓએ હાના દર્શન કરી લીધા અને હવે તમને પણ દર્શન કરાવી. હાલો, અહીં પેલા ખોડિયારમાંનું હવે છે અને હવે અંદર દર્શન કરાવી મહાદેવના. હવે આને બહારનો વ્યૂ જોવો તમે ખાલી.
હવે હે ને આમ ઉપર ચડવાનું છે, અહીં માથે ઢોરા ઉપર. ઇન પર જવાનું નાથી, એટલે અહીંથી જવાનું. હાલો આપણે આમ ઉપર જવી. જે લાલાભાઈ સડ્યા નથી ત્યાં રોજ દેખાડા. હવે હે ને આપણે અહીંયા ઉપર ચડવાનું છે. ફેર ને બીજા બે હતા એમ કે, મેં એક જોયો. ઉહ પાછા લાલાભાઈ હવે આ ક્યાં સડાવે છે કઈ સમજાતું નથી. હવે ઢોયડા ઉપર. એટલે ટૂંકમાં આ જંગલ જ છે હો, મહાદેવ હોય ને આ જંગલ જ હોય.
હા, પછી આ વખત ને તો જો આમ જો
હા હે, એટલે અમે બે હે ને જંગલમાં જ ગરી ગયા આવી. ઓરિજિનલ જંગલ છે, ડુપ્લિકેટ ને ઓરિજિનલ. હજી ક્યાં જવાનું લાલાભાઈ?
એનો જોવું
હજી કાંક આગળ છે આમ. હે
ઉપર વાંધા છે જો
ના, નથી જવું આપણે ઠેર.
ત્યાં તક નથી જવું.
આગળ કાંક હે પણ નથી જવું. અહીં બોર ખાવી લાલાભાઈ, તો ભૂખ લાગી ગઈ. ઘરે જઈને હે ને
ચકલા કેવા બોલે, ચકલા ને પોપટ.
હમ હમ ના સારો. આપણે આયાત નથી ને આમ જવાનું બીજે. એ ગયું. હવે જવું હોય ને લાલાભાઈ ખીલખોડી.
હવે હે ને આપણે જવાનું ઘરે. લાલાભાઈ જેવું હાલતા થઈ ગયા અગાઉ. હવે અને આવું જુઓ કાંખે હા, ચોમાસામાં મજા આવતી લાગે, પાણી આવતી ઉપરથી પડે અને ભાઈ અહીંથી આમ સીડી જ જાય. અને હવે પાછી સીડી ઉતારવાની, સીડી ઉતારવામાં જ નહીં વાંધો હવે, નહીં ચડવામાં વાંધો પડે. એટલે આપણા જિંદગીને પગથિયા છે આ, ચડવામાં વાંધો પડશે, ઉતરવામાં નહીં વાંધો પડે, નહીં. <laughs>
ચોમાસામાં આવે ને બધું લીલું હોય ને તો મસ્ત લાગે. જો
હમ
મને જ ન થાય ઉતરવાનું, જોતા જ રહી.
હલો હવે હેઠા ઉતરી ગઈ. હાય, હવે ધીમે ધીમે ઉતરવું પડશે ને ગોથા ખાતા ખાતા જઈશું. હા, હવે કાંઈક થતું નથી આમ પગમાં થોડુંક જોર પડે હો, આમ બ્રેક મારવા.
એમ તો વહમાં જ થતી ગયું ને ફાટી ગયું હોય એ તો અત્યારે એમ એટલે ઉનાળામાં ચડ્યો તો કેવું વહનું લાગે.
હા, ઉનાળામાં પૂરું થઈ જાય. બે ત્રણ ઓલા બ્રેક મારવી પડે, બે ત્રણ ઠેકા. અહીંયા ઠીક લાઇટ ચડાવી કેવું છે જો, હે લાઇટ અહીંયા ઠીક.
હાલે મારે નથી ખાવાનું,
કાં શું થયું
મારે હજી પગે લાગવાનું છે.
એવું હે ક્યાં?
સુરત દાદા ફોટો પાડો છે તારે એકી? હે
હાલો પેલા ફોટા પર લેવી થોડાક. અહીં ઝાડુ મસ્તીનું આવ્યું છે. મોર કેટલા દેખાય જુઓ, તમને ખાલી દેખાડો જુઓ. અને કબૂતર એટલા આવી ગયા. અહીંયા મોર છે,
માં કબૂતરા છે તારું
અહીં કબૂતર તારમાં
મોરન
હજી આમ પાછળ છે. હાલો હમણાં દેખાડું તો વગર અવાજ કર્યા વગર જવાનું અંદર, એટલે જાજા દેખાય છે. આમ ઉડે કેવા બોલ કબૂતર કેવા ઉડે ગાજે એને માને. સકલા એટલા હે, ખિલખોડી એટલી હે. આ હે કેમ હેલિકોપ્ટર આવતું એની કોઈડે આવે માથે.
મોટાડી ફોટો નહીં આવે તૂટી ગયું.
જો કેટલા આવી ગયા, હજી આપણે આયા જ છે. હા ઉતરે હે હેઠા. આ જૂના મકાન, મકાન એક મંદિર હે લાલાભાઈ. આ જુઓ કબૂતરા જુઓ તમે ખાલી. અહીં સકલા ભાઈ આવું હોય ને મસ્ત મજાનું હવારના પોરમાં. હું તો ગામમાં રહેતો નથી, નકર એટલા જ આવા કબૂતરા જાય અહીંયા બેઠા ને એટલા.
હાલો જાઉં, મોડું થશે ને.
હમ હમ ના હવે જ આવી આપણે ઘરે જવાનું કેમ જવાનું? ઘરે જવાનું હે. તમને વસારે કેવું સારું વ્યૂ હશે ને તો દેખાડશું. અને ભાઈ કબૂતર જુઓ કેટલા હે, પાંચસો જેવા લાગે. હજી તો આવે જ છે આમ.
હા હા, એ જો આમ જો આવ્યો, આ બાજુ ચાલ બે જાય બે જાય બે જાય એટલે બીજે જઈશ. આમ જો આવ્યો,
હા હે
આમ હજી ઉતરે જો, આ ઉતરે જો. અહીંયાથી કેમ મકલ બાબત જવાયું હોય ત્યાંથી.
ના ના નાથી ના જવા દે જવા દે હવે, એ તો ઉઠશે હવે.
એટલે હવે મોટરસાઇકલ બીજી આવે ને તો અમે તો ભૂલ કરી ગયા અહીંયા બહાર કીધું મારે થોડુંક આઘું મૂકજો, એટલે ખોટું છે ને એને તકલીફ.
હમ જો કેટલા કબૂતરા હે. એ એક ધોરું છે કબૂતરું, જો જાય.
હા હા
દેખાય દેખાય જો આમ છે.
હા, પછી.